નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડા હેડક્વાર્ટર ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં પોલીસે વિવિધ ડ્રીલનું પ્રદર્શન કર્યું. હેડક્વાર્ટર ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો હતો. આ દરમિયાન ખેડા પોલીસે વિવિધ ડ્રીલનું પ્રદર્શન કર્યું. ખેડા જિલ્લા હેડક્વાર્ટર ખાતે અમદાવાદ રેન્જ આઈજીની ઉપસ્થિતિમાં વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે પોલીસ પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત horse riding drill, dog squad drill, weapon drill, mobile checkpost અને ડ્રોન વાયરલેસ ડ્રીલ સહિત અનેક પ્રકારની ડ્રીલ રજૂ કરવામાં આવી હતી. આ ડ્રીલ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી. સાથે સાથે ખેડા બેન્ડ દ્વારા પણ પોલીસ ધૂન વગાડીને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવામાં આવ્યું. રિપોર્ટર જયદીપ કટારિયા.
આજરોજ ખેડા જિલ્લાના જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે, એ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આજ પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિવિધ પ્રકારની જે ડ્રિલ્સ છે, આમાં squad drill, rifle P T, weapon drill, એ ડ્રીલનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શન છે, એમ મોબાઈલ ચેકપોસ્ટ છે અને રાઇટ ડ્રીલ, એ પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. અને તમામ જે કામગીરી હતી એ ખેડા પોલીસ દ્વારા ખૂબ સારી રીતે નિભાવવામાં આવી હતી અને ખૂબ સારું એમનું પ્રદર્શન રહ્યું હતું. Thank you.
સાહેબ, ડોગ, હોર્સ અને બેન્ડની જે વાત હતી, શું કહેશો?
એક ત્રણેય જે અમારા એક મહત્વપૂર્ણ કડી છે, એ ત્રણેય ખૂબ સારું પ્રદર્શન અહીંયા કરવામાં આવ્યું હતું હતું જે હોર્સની જે શો હતું અને ડોગને જે શો હતું અને સાથે સાથે જે અમારું બેન્ડ છે ખેડા ડિસ્ટ્રિક્ટનું, એ બેન્ડ પણ ખૂબ સારું પ્રદર્શન કર્યું હતું અને એ બાબતે ત્રણેયને જે કામગીરી કરી છે એ બાબતે ઇનામ પણ આપવામાં આવ્યું છે.
સાહેબ, આતંકીઓ પર પકડાયેલા.
હા, એ વિવિધ પ્રકારની જે ડ્રીલ હોય છે એ સાલભર અલગ અલગ રિફ્રેશર કોર્સ અને તૈયારીઓ પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે. અને જ્યારે પણ જે રેન્જ આઈજી નું નિરીક્ષણ હોય છે, એમની વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન એ તમામ પ્રકારની ડ્રીલ ડ્રીલનું અહીંયા આયોજન કરવામાં આવે છે. તો જે તૈયારી હોય છે એ તૈયારીને પણ જોવામાં મળ્યું છે. અને અત્યારે જે ડ્રીલ કરવામાં આવી હતી, ત્રણેક ડ્રીલ જે એલસીબી એસઓજીની ટીમ દ્વારા કરવામાં આવી હતી, ખૂબ સારી રીતે કરવામાં આવી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.